અઢાવ પોલીસ સ્ટેશનમાં લોકગાયક વિજય સુવાડા હાજર થતા પોલીસે ધરપકડ કરીને આગળની કાર્યવાહી કરી હતી ગુજરાતના જાણીતા ગાયક કલાકાર વિજય સુવાળા યુવરાજ સુવાડા સહિતના ટોળા વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ સ્ટેશન સુવાડા અને તેના ભાઈ યુવરાજ સુવાડા સામે અમદાવાદના અઢાવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી વિજય સુવાડા ભાઈ યુવરાજ સુવાડા સહિત ત્રીસ થી વધુ લોકોના ટોળાએ જમીન દલાલ અને બીજેપીમાં સક્રિય દિનેશ રબારીની ઓફિસે હથિયાર સાથે જઈ અને ફોનમાં જાનથી મારી નાખવાની ધમકીઓ આપી હતી આ મામલે અઢાવ પોલીસ મથકે બીજેપીમાં સક્રિય જમીન દલાલ દિનેશ દેસાઈએ ફરિયાદ નોંધાવી હતી વર્ષ બે હજાર વીસ થી ચાલી રહેલા મન લઈ મારી નાખવાની ધમકીઓ આપવામાં આવી હતી

વિજય સુવાળા સહિત સાત આરોપીઓ ઓઢવ પોલીસ સ્ટેશન ખાતે શરણાગતિ સ્વીકારી હતી જેમાં વિજય સુવાડા યુવરાજ સુવાડા રાજેશ ધરમસિંહ રબારી વિક્રમ સવજી રબારી જયેશ મગન દેસાઈ દિલીપ અમરત ઝીણાજી હિરેન વાળની સમાવેશ